જાતિનો દાખલો કઈ રીતે કરવો, જાતિનો દાખલો કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ લાગે અને જાતિનો દાખલો તમે ક્યાંથી કરાવી શકો છો. નમસ્કાર મિત્રો, હું છું નયન અને આજે આ વિડીયોમાં આપણે જોવાના છે કે જાતિનો દાખલો કઈ રીતે કરાવી શકો છો. મિત્રો, જાતિનો દાખલો કરવો હવે કમ્પલસરી છે, કારણ કે તમે જ્યાં પણ ફોર્મ ભરો, માન લો તમે સ્કૂલમાં ભણતા હોય તો સ્કોલરશીપ માટે જાતિના દાખલાની જરૂર પડે છે, અથવા તો તમે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો અથવા કોઈ પણ ગવર્મેન્ટમાં જોબ મેળવી છે તો જાતિનો દાખલાની જરૂર પડે છે. અને જાતિનો દાખલો હર જગ્યા પર જરૂર પડે છે. જે પણ ગવર્મેન્ટની સ્કીમ આવે છે, જે પણ ગવર્મેન્ટની યોજના આવે છે, એમાં જાતિના દાખલાની જરૂર પડે છે. આ જાતિનો દાખલો તમે ક્યાંથી કરાવી શકો છો અને આ જાતિનો દાખલો કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ લાગે, આ વિડીયોમાં સંપૂર્ણ જોવા છે. વિડીયોને લાસ્ટ તક જોજો અને વિડીયોને સ્કીપ નહીં કરતા. અને એ પહેલાં આપણે આગળ વધતા પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર તમે જો નવા આવ્યા છો, ચેનલને એકવાર વિઝિટ જરૂર કરજો, કારણ કે તમે વિઝિટ કરશો તો આપણી ચેનલ પર જે પણ વિડીયો મૂકવામાં આવે છે એના વિશે તમને માહિતી મળશે. આપણી યુટ્યુબ ચેનલ પર અવનવા વિડીયો મૂકવામાં આવે છે, જેમ કે રેશન કાર્ડમાં નામ કઈ રીતે ચડાવવું, રેશન કાર્ડમાં નામ સુધારો કઈ રીતે કરવો, રેશન કાર્ડમાં કેવાયસી કઈ રીતે કરવું, પીએમ કિસાનમાં જે બે હજારનો હપ્તો આવે છે એના માટે કઈ રીતે ફોર્મ ભરવું, આવા ઘણા બધા વિડીયો મૂકવામાં આવ્યા છે. તો આપણી ચેનલને એકવાર વિઝિટ કરજો અને વિઝિટ કર્યા બાદ જો આપણા વિડીયો સારા લાગે તો સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો હવે આપણે જોઈએ કે જાતિનો દાખલો કરવા માટે તમારે કઈ રીતે પ્રોસેસ કરવાની છે, કયા કયા ડોક્યુમેન્ટ લાગે અને આ જાતિનો દાખલો તમે ક્યાંથી મેળવી શકો છો. મિત્રો, જાતિનો દાખલો મેળવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? અરજદારનો બે પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડે છે. અરજદારનો જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ ઓરિજિનલ પ્લસ ઝેરોક્સની જરૂર પડે છે. પિતાના આધાર કાર્ડની xerox, ration card, light bill, જો તમે ઘર ભાડાથી લીધું હોય તો ભાડા કરારની ઝેરોક્સની જરૂર પડે છે. જે અરજદાર છે એનું સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટની જરૂર પડે છે, અથવા તો તમે તમારા પિતાનું સ્કૂલનું સર્ટિફિકેટ આપી શકો છો. મિત્રો, આટલા જે ડોક્યુમેન્ટ કીધા એ ડોક્યુમેન્ટની તમે જાતિનો દાખલો મેળવી શકો છો. હવે આ ડોક્યુમેન્ટ લઈને ક્યાં જવાનું છે? આ ડોક્યુમેન્ટ લઈને તમારે મામલતદાર કચેરી જવાનું છે. આ દાખલો ખાલી તમારે મામલતદાર કચેરી નીકળે, કોઈ પણ ઓનલાઈન પ્રોસેસ નથી. હા, તમે આની ઓનલાઈન પ્રોસેસ કરાવી શકો છો. કઈ રીતે કરાવી શકો છો? આની ઓનલાઈન પ્રોસેસ કરવા માટે ડિજિટલ ગુજરાતમાં તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો, પરંતુ મેં ઘણીવાર ત્યાં જોયું છે ડિજિટલ ગુજરાત પર તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો જાતિના દાખલા માટે તો ત્યાંથી જલ્દી અપ્રુવલ નથી આવતું, એટલા માટે તમે આ ખોટી મહેનત નહીં કરતા. આ દાખલો કરવા માટે તમારે મામલતદાર કચેરી જવું જરૂરી છે. આ દાખલો કરવા માટે મામલતદાર કચેરી જ્યારે પણ જાઓ તમે એકવાર તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જરૂરથી લઈ જજો, જેથી કરીને વારે ઘડીએ ત્યાં જવું ના પડે. આ દાખલો તમને કઈ રીતે મળી શકે છે? આ દાખલો એપ્લિકેશન કરાવ્યા બાદ તમને ત્રણથી ચાર દિવસમાં મામલતદાર કચેરી તરફથી આ દાખલો પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, વિડીયો સારા લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા આવે છે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને એકવાર વિઝિટ જરૂરથી કરજો અને વિડીયોને સારા લાગે તો તમારા મિત્રોને પણ શેર કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.